મોડું થઈ ગયું છે. તો પણ જોતા મેળ પડશે. અને આ ડોહું તો જઈ ગયું. એટલે આ ઓની કહું છું ચોક જઈને પડી ગયો એટલે જોજો આજે. એટલે પેલો પડ્યો કે ઓને અને મારા એક જ કરવાનો હા ગાડે એટલી રીસ આડે ઓય શું કરી છે પડ્યો પડ્યો એટલે મોસમ પાડવા કીધું પડ્યો નહીં.
સાર નાખતે તાવ માટે મોનું તો
એટલે સોન મરી જતા મોહાણો જાત અમે તું હેડ નહીં સુખ શાંતિ તું પડ જિંદગીમાં.
એ મોનો શું કા તાર કાને હેરાન કરી છે?
શું છે શું હેરાન કર્યા?
વાસાજી
તો આ ઉંમર કેટલી શિવ હોય ને ખબર પડતી હેરાન.
એટલે ઉંમર જ્યાં નહીં લઈને જતા પકડી
અલ્યા શું કા હેરાન કરો, મરી જાય ને તો રોહો બેઠા બેઠા.
સો તો તાર ઘેર જો તારા ઘરની પેલી કરો વગન કોમના.
અલ્યા પણ થોડુંક તો સમજ,
એટલે સમજે છે તમે બીજું શું કરે છે?
તમારે પણ છોકરા હળના જ હેરાન કરશે તમને.
એટલે મારો ડોહક તમારો તો પછી તમારે જો પંચાયત કરવાની આવે છે તમારે
તારો ડોહો છે, મારો તો શું લેવા છે?
વા આ નહીં પોકે તમે, આ તમને નહીં પોકે.
ઘરની તમે પંચાયત કરો વગન કોમના. જો હેડો શાંતિ
ખરેખર આ ડોહાનું તો નકરું મોત જ છે.
મારી છો તમારો ડોહ તમે તમારા ઘરની પંચાયત કરો, અમારા ઘરની પંચાયત કરવાની જ નહીં.
પહેલા એને તમને ભણે ગણે મોટા કર્યા છે ને, હવે એને નથી હેરાન કરો તમે.
એટલે શું નવાઈ કરી? હવ ના ડોહા મોટા કરે મને એકલા નવાઈ મોટો કર્યો છે?
એ તો બધાને કરે, પણ આવડે હેરાન કરે કોઈ અત્યારે કોઈના છોકરા કોઈને હેરાન કરે છે?
એટલે આ હેરાન કરે છે સો હેરાન કરતા હતા તો એ ઘેર જો તમારે હેડો
હા રોડો ઓન તો નકરું મોત જ છે તમારે.
વાતે આ કોઈનું નહીં, આ કોઈનું નહીં મોને તો.
સો રહ્યું તમારા ઘરની તપાસ કરો. બરાબર મોસમ થઈ
બાપા રે,
ઓ પડી જાય હું ડીએ છું
માં ધોકો તો લઈ
છોકરા બોકા જાય તો ફરિયાદી નહીં કરતા પડી જાય તને સુખ શાંતિ પડે જો પછી ગલ્યો નહીં તો છોકરા બોકરા ભાઈ હું ડીએ જઉં છું હાલ તરત તરત
એટલે એ અમારું મોની જો ન કે આ ડોહો મરી જાય ને તો પછી એકમાં ખૂણા બેસીને રોહો.
એ સો રોતા એ તમારે નહીં પેલી કરવાની. અમીરો ડોહો મારો માં સો મરી જતો હાલ મરી જાય તરત સો મરી જાય તરત ખોજી ગાલ્યું એ સો મરી જાય તમારે નહીં પેલી કરવાની મારા ઘરની.
એટલે
જો
એટલે આ ડોહો તો તારો છે પણ જીવ અમારો બળા છે.
જે બાળે એટલે લઈ જાવ છે.
હા લઈ જો હેડો મારા ઘેર, બીજું તો શું તાણ.
અને આ એક દાડો સાકરી કરે ફેર વળી મેલવા આવે જો ને ગોમો પેલું ગભરાય વગર હેડો કહેજો તમારે કશું માનવું નથી તારે ઘેર જો મેં તમને કીધું ના.
એટલે મોની તો સારું નકરું તમે તો આ ડોહા.
એટલે અમે આબરૂ નહીં આબરૂ જેવું નહીં રમ જો ને તમારા ભાગની આબરૂ કરો એટલી કરા
આ નહીં પોકવા દે તમે.
વગન કોમ ના
ચલો બા હું અવરત આવું બસ.
જો ને એમ સેવાય તમારા ડોહાની કઈ કઈ ગઈ ઊંધા પડ્યા છો એમ ઓમ નોમ પડ્યા રહેજો. અને કોઈ આઈને જો જોઈ જાય તો સોકલા મોકલા ભાઈ નથી એલા ફેરતો. આ પોણી આજે આટલી પેણા તો થઈ ગયો એટલે એટલે હવે પોણી નહીં પી ગયો તો આજે ઉઠી ખાવાનું બાવાનું બધું બંધ કર્યા ખેલ વધના કર્યા તો આ તારા મનને
પાણી આવતું પાણી
પી લે ઉઠી તરત પીધો તો પોણી પોણી તારી સાકરી જ કરી કરી આખો તારો.
ભૈયા, પાણી આવતો જાજે
એટલે પેલા માટલા પડી પીને ભૂ થઈને પી જાય ને પરું બખાવ કર્યા આગળ કોઈ ખારા કોમે જાતો નહીં એમ કોઈ પોણી પોણી એ માટલા પડ્યું.
પાણી.
એ વાસ્તય એ વાસ્તય કોઈ ભારમાં પડ્યા શું બોલતાય ના હે?
કોઈ પારમાં નહીં પડ્યા.
તો બોલાવતા નહીં, હોમે હેડ્યા જોરાશો તો બોલતા નહીં.
એટલે થોડો વિચાર કરતો હતો.
શાનો વિચાર કરતા હતા તમે વળી?
વિચાર તો એ કરતો હતો કે ઝલુભાનો નહીં પેલો છોકરો કપાતર એ મારો છે હેરાન કરે છે, મન નહીં ઝલુભાને.
હા ઓવે, તમને હેરાન કરે છે? તલુપાન તો હેરાન કરે છે ઠેઠથી દીધો.
એટલે આ મારો મને હોમો થઈ જાય છે એમ થાપો મેલે એમ કરતો એમ કાકા.
કોઈનું મન નહીં રાખતો, વળી તમે ચો મોટા છો, તમારું મન રાખશે?
એટલે કીધું તમારા મા બાપે તમને મોટા કર્યા ભણાઈ ગણાઈ તો શું કઈ હેરાન કરો છો? કે અમારે લેવા દેવા, મારો બાપ છે, મારે જે કરવું છે એ કરી જાય, તમારે શું?
સેવા કરશે ચેડે મેવા મળશે, પણ હેરાન કરશે ને તો એ હેરાન જ થવાના ચેડે.
એ વાત તો આજે જ છે કે હું કઈ ના અલગ જ રહો પણ મોન તો જ નહીં,
કોઈનું મન તો નહીં, વળી આપણું જ મન છે એ. અને બીજું શું કરતા હતા એ?
બીજું કોઈ નહીં તો ઊંઝ્યા હતા.
ઊંઝ્યા હતા એને તો બાવણું ઘણું દુઃખ છે.
હોય વાત છે, એમ દુઃખ અમે ઘણું છે. ચલુભા તો એવા નતા પણ એનો છોકરો કેમ એવો છે?
શી ખબર, એક તો ચેવો પાછો છે, કશું કોમ ના કરે, રખડવાનું બધું શોખ રાખે.
ચલુભા તો અમે બધા હારામાં જ ઉભા રહેતા હતા.
એ તો હારામ બધે કોક હોય ને એટલે તરત આવી દો પાછા.
અમે પેલી નહીં કહેવત કે વારા ચેર વારો ને મીચેર ગારો
એ વાળું થવાનું, એ હેરાન તો થવાના જ છે ચેડે જાય.
થવાના જ જઈને. લડો, તમારે આબુ છે બજાર?
તમે જોજો.
હું બજાર જોઉં છું, લડો.
સારું હેડો તા હેડો.
પાણી પાણી પાણી
ઓ ચલુભા, ઓ ચલુભા, હું ઉભા લાવ પાણી. બેહો,
પાણી.
લ્યો, ઉભા થો, બેઠા રહો, બેઠા રહો તમે. હા હા, કેમ છે ચલુભા તમારી તબિયત હવે?
તબિયત તો અવસ્થા આમ તો ઘડી ખમી થાય ઘડી દુખી થાય ને એવું રહેવાનું.
એ તો ચલુભા મને ખબર પડે કે તમે હવે ઉંમર થઈ ગઈ છે તો તબિયત તો બગડવાની.
હા,
પણ હું તમને શું એક વાત કહેવા આવ્યો હતો, તમને હું થોડો ચેતાવા આવ્યો.
કેમ ચેતાવા?
હા, તમારે જે પેલી બે વીઘા જમીન નહીં, બે વીઘા જમીન એ તો તમારા અડણી પડી જ છે ને, આમ પડી ને અડણી પાંચ લાખમાં તો એ જમીન રહી ને પેલા રોમબાન તમે આલેલી કન આલેલી, રોમબાન આલી, તમારો છોકરો રહ્યો મોહનભા, એ રહ્યો એ જમીન વેચવા બેઠો પંદર લાખમાં.
હા, અડણ રોમપાન ના હોય.
તો મતલબ હું તમને પહેલથી કહેવા આવ્યો હોય, હું ગોમ જ વાત વાપરી હતી.
બસમાં પેલી માં બે વીઘા અડણી હતી, વેસાઈ ગઈ એમની.
એ તો એ તો તમે તો વેચી મારી, હવે તમારા પાસે આટલી આપવા હતી બે વીઘા, એ અડણી પડી, એ એ હવે એ છોકરો વેચી મારવાનું કહે.
એવું
ઓવે હું વાત વાપરીને આવ્યો ગોમમાંથી. ચલો બા, આમ કાઠી જાતી રાખો, રો મત. ઓ અમે કોઈ ગભરાઈ જવાનું ના હોય. ઓ રો મત, રો મત, હડો હવે રો મત. ચલો બા, કાઠી જાતી રાખો.
છોકરો માથે પડ્યો છે.
એ તો હવે ખબર છોકરો માથે પડે કપાતર છે તમારો છોકરો. ઓવે પણ હું તો હવે એને શું કહી કહું, કોઈ વાપરતો નહીં અમારે કીધું તો.
એટલે આ કોઈનું વાપરતો નહીં, મારું વાપરતો નહીં. જમીન શું કરશે બેસી રહ્યો?
શી ખબર છે શું કરવું એને છે જમી વીજીને આટલું આટલું એમ તારા તમે એમ આપણે કેટલું વસૂલ આવ્યું એને
એ બે વીઘા મુએ લઈ આવી મજૂરી કરી કરીને.
તો. અને એટલે હવે આપણને લાખમાં વેચવા બેઠા છે.
આ કોઈનું વાપરવાનું નહીં, મારે ચો જાવું હવે?
ચલુભાઈ તો હવે તારે શું કરવું તને? હવે મારું કીધું જો મોન છે નહીં, તમારે કીધું કે મોન તો વળી કહેજો એને
મારે કીધું નહીં મોને, એ શું કરું હું
તો કહેજો તો ખરી આમ
કે હવે
તો તમે ચેતી જાજો. હવે હું હેડું તાર મારે મોડું થાય છે
ઓહો, તમને જેમ નારાજ મળે મારા ઘેર આવવાની?
એટલે તેમ ના મળો કે નવરાજ.
પણ શું કોમમાં આવ્યા હતા?
એટલે અમારે કોમ હતું ચલુભાનું થોડું વાત કરો હવે પાટી ગયો અમારે તો કોમ.
થઈ ગયું કોમ? તો નીકળો. વગર કોમનું મારે ડોહા પાણી આવીને રેડિયો કરવા બેહવાનું જ ના, વગર સડાવા ના કરવાનું હોય. એ શું કર
એટલે હવે હું તને શું કહું છું, ઓઈન ઓઈનું એક માટલી લઈ લેવાય.
શું કરી માટલી એને?
બાવડા પાણી પીવાની કેટલી તકલીફ પડે છે
માટલુંમાં ભરેલું જ પડ્યું છે, પીઆઈ થઈ જાય.
એટલે ઊભા નહીં થઈ ગયા તા મોય હોય
એમ જેટલા ઘંટા થઈ જાય અત્યારે પાણી પીયા નહીં ઊભા થઈ ગયા હતા.
તો કંટા જ છે વળી કેટલી ઉંમર થઈ ગઈ હવે તો.
એટલે હું એમ કહું છું કે ના થઈ ગયા તો એને પાણી પીવાનું આવતું જ નહીં, તો પડ્યા રહી શાંતિ ડોલું.
હમણાં બાબડા ઊંઝા ઊંઝા પોણી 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 કરતા હતા. હોય હું પોણી લાવીને આવ્યું તા
તો પણ તમારે ચો લાઈને આવવાના આવે તાર?
ફાય પોણી પડ્યું હાથે ના પીરી બાબડા.
એટલે પણ તારે ઘરની ડબ્બાજ કરો, વગર કોકના ઘરની સીધા તમે ડબ્બાજ કરો.
મોનું અમારે માણસોથી ના બીવા પણ ભગવાનથી તો બીવાવું પડે. હોય
કોઈથી બિયાવું નહીં, હું કોઈથી બિયાતો જ નહીં.
તને તો હવે મારે શું કહેવું હવે, તું તો કોઈ કીધું માનતો જ નહીં વાત કરી છે.
પાછું કેવું ને ઘરની ડબ્બા થઈને ઘેર દો નહીં મોનું. તમારે જ્યાં બધા વાત જ આ બધા ડંપાશો કરવા દો આવતા હોય છે, કોઈની વભરવાની નથી, વાટે થઈ જાઓ.
મોનું દૂધ હોય ચામે
ના હવે ચલુભા તમારો ભાવ એવો આવી ગયો તો બસ નહીં પીવો છે અમારે.
એટલે ચા મેલવા બેઠો, હું નવરો બેઠો હોય ને ઓલે તમારો ઓલે આખો દાડો.
સારું હવે બાળો સણકાઈ મત હોય.
તમે જો એ ડોહો મારો છે, હું ગમે સણકાવ હડો બગાડ્યા વગર.
સારું સારું.
આવા ના આવા લઈને આઈ બેહીને પડીકા જ કરું. હું તો ના ના પાડી કે આવા ના હોય લઈને નથી ભેગા કરી દઉં. પેલા પેલા ભાઈ સોગલા મોગલા ભાઈ જોઈ કોઈ ડોહું બોહું લઈને બેહાડી દીધો તારા માધનાનો.
બે વીઘા વેચવા કાઢી હતી,
શું કીધું?
પેલી બે વીઘા જમીન વેચવા કાઢી હતી.
કોને કીધું?
મને ખબર છે તો એ જમીન વેચવા કાઢી અડણી પડી રહી.
શું ખબર છે? એટલે તમને કીધું કોને પેલા?
શક મને તો ગમે તેને કીધું
હું શું ગમે એ કરતો, જમીન મારી છે ને હું ગમે એ કર્યું, પણ જો ગોમવાળા વાતમાં જો કોઈ પેલું કર્યું નહીં તો હું સોખલા બોખલા બધા ભાઈ નાખ્યું વગર ગોમના. એ તમારે નહીં દખલ અંદાજી કરવાનું કે હું શું કરું. એ તમે તમારી જિંદગીમાં કોઈ કોમ ધંધો કર્યો નહીં, અડાણા જમીન હું વેચીને કોઈક બીજું કર્યું અને દેવું ભર્યો કોકને, એ તમારે નહીં જોવાનું.
દેવું તો હું ભજી આવ્યો,
એટલે આ જિંદગીમાં કોઈ કરી નહીં શું તો અમે હવે દેવું ભરી આલજો.
હું મજૂરી જાય.
કરવાની હતી ત્યાં તો મજૂરી કરી ઊંધા પડ્યા નહીં અને હવે મજૂરી જાય. પેલું પાણી પીવાની પેલી એમ જ છે આમ પેલા ગડુડી મિલાવે, ગડુડી મિલાવે કોકના ભાઈ લા હાડી હાડી અને હું મજૂરી જાય. તને શરમ આપી જો વગર મમ્મી ખંજ ગઈ કરે ચોંધી પડ્યો એક થકોની જો.
બસ તો હું કર્યો કર્યો, હું જમીન આલી છું અને જમીન આલીને હું ગમે એ કર્યો, મારે એ તાર નહીં જોવાનું. તું સુખ શાંતિ પડ્યો રે. અને એલા બે કોઈ કહી તો ખાવાનું બાવાનું બધું બંધ કરીને આવશે. ગોમ વાળા ગમે આવશે તો શું થઈ જાય? કીધું ભરું તારા મનને. એટલે આ રોમુ એક કાલના ફોન ઉપાડતો નથી, કઈ રાખી છે ના રાખવી એ નહીં. ફોન કરવા દેજે તરત, કાલનો તો ઉપાડતો નહીં. હલો, એટલે તમે તો કાલનો ફોન નહીં કર્યો ને ઉપાડતા નહીં, તમારે શું કરવાનું છે યાર? વાત તમારે પૈસાની તાત્કાલિક જરૂર છે. એટલે મારે બહાર કોમ જવાનું છે, વાત કરો છો તઈ પાંચ લાખ રૂપિયા જવાનું મને શું કહો છો? એટલે હું સ્ટેમ્પ કરી આલું, તમે જો ના પાડી તમે સ્ટેમ્પ ઉતારવા કરી આલું હોય. પાંચ લાખની હાલ જરૂર તમારે, બીજા પછી હાલ તો ચાલશે હોય. તો હવે શું આવું તો હવે હાલતા હું કે છે પેલા હાલ હું આવું તરત હો. એટલે ડોસરામ તો પરવા નહીં તમે ઘરમાં પરવા છે એટલે તો ઘરમાં ના ના પાડો ને ઘરમાં આવવાની.
તું જમીન ના વેચ, હજી વહેલું છે.
એટલે જમીન આ છે તારે શું કોમ થઈ ગયા પેલું?
તું ના વેચ, તું રખડી જાવ હાજુ તું જમીન ના વેચ,
અમે રખડી ગયેલા જ છો, એ રોવાના ધતન કરવાના જ નહીં. ઘરમાં આવવાનું હું તને ઘરમાં આવવાનું નડો કે ના પાડે કે ઢોલા પડી રહેતું કોઈ લેવામાં આવી હતી.
તું જમીન ના વેચ, આજુ કહું તને.
એટલે તું જમીન નહીં વેચવાની એમ? તું હોય ઘરમાં રહે તાન જમીન નહીં વેચવાની કે હે હે કર
મોનું
હે કર, એ ખેલ કરવા જ નહીં વગર કોમના. આજથી મોડી કોઈ આવતો જ ના ઘેર. હે કોઈ આવ્યો ને હલકા ફેરે તો તારા જીવતો મોહને કરી નાખ્યો, તારા મને જીવતો રાડી નાખ્યો. હજુ આ લીટી કર્યો હું હમણાં આવ્યો હતો.
હું તો જઉં છું,
ધંગ કરતા સવારે ધતંગ તમારે
મારા જવાથી તું સુખી થતો હોય તો હું જઉં છું ઘર બેલી તો.
નવરા સુખી જ છે.
પ્રભુ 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 હે રોમ, પ્રભુ પ્રભુ પ્રભુ.
એ જલુભા, જો હેડ્યા છો.
બસ બજાર જતો
એટલે પણ અત્યારે બજાર જવાનું હોજ પડે. જોડો આવો બેહો ઘડી.
કીધું ના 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 ના, હું બજાર
એટલે શું ના ના ભલા આદમી, કેટલા દાડા તમે આયા છો?
બજાર જઉં,
એટલે ઈ તો પદ કાલ જાજુ બજાર, અત્યારે ઘડીક બેહો હોય મારે તને તો બેહો.
પણ સગનજી શું જવું?
ઓહો, હા સડ્યો છે. જોડો
હા સડ્યો છે ચો રગડ રગડ કરો હોજ પડે.
હે પ્રભુ,
ઘેર બેઠા બેઠા ભગવાનનું નામ લ્યો તા. બે યુવરાજ કોણી ભરી લાગજે.
એ રોમ.
અને ચાલુબા આ માટી માટી કયો થઈ ગયા? ચો પડી ગયા તા શું?
ના ના, ચોય નહીં પડ્યો, ચોય નહીં પડ્યો.
અલ્યા આ માટી માટી થઈ ગયું છે ને કે નહીં પડ્યો?
તો માટી વળી.
આમ આવી અવસ્થામાં તો આમ પેલું તકલીફ તો પડતી છે થોડી,
હવે તો કઈ પણ આવ્યો માં.
એટલે તો તકલીફ તો પડે જ ગઈ. તો એ બે હું ચા લવરાવું, ચા પીને પછી તમે ઘર હું મેલી દઉં.
દવા ચા નહીં પીવો સગનજી મારે.
લે નહીં શું પીવો? કેટલા દાડે મારા ઘરમાં કા ભૂલા પડ્યા કે ચા નહીં પીવો? આમ તો કજી ભૂલા જ પડતા નહીં.
ના હું ઘેર ના હું ઘેર જો, મારે ચા નહીં પીવો.
લે ઘેર નહીં જાવ ભલા આદમી, ચા પીને જો હવે. તારી હોય શું શું અરે શું બનાવવા મળે? જલુભા, એ જલુભા, લે પણ શું શું એમ તો કહો, તમને શી વાતની તકલીફ પડી?
તકલીફ તો ઘણી છે, કને કહું.
મન કહો, આપણે કોઈને કેવી નહીં તકલીફ, ખાલી મન એકલા કહો કે શું તકલીફ પડી તમે રોવા મળ્યા આસુબાના?
શું કહું, મારે દુઃખ ઉભરાઈ હેડ્યું છે આજે.
પણ શું વાતનું દુઃખ છે એમ તો કહો.
સગનજી, હું સમજાણો છો ને ત્યારથી કોઈનું ખોટું કર્યું નહીં અને આજ મારા દુઃખ ઉભરાઈ હેડ્યું છે.
હા એ તો હવે ધલુભા અમે ચો તમારાથી અજણ્યા શકો, અમને ખબર છે તમે કજી કોઈનું ખોટું કર્યું નહીં. શું વાતની તમને તકલીફ પડી એમ કહો?
તકલીફ તો શું વાતી નહીં પડી, શું પૂછું.
એટલે ભલા આદમી કોણ તમને મારી જોગન છે ભાઈ, હવે હાસે હાસી વાત કહી ગયો.
સગનજી, પેલી બે વીઘામાં જમીન હતી ઈ એમાં છોકરે વેચવા કાઢી છે.
હા હોવે, શું વાત કરો છો? લ્યા તારી હારે ચમ નહોતું કરવા બેઠો છે? પણ તમે ના તો પાડવી દે ને.
પેલા સડકા કર્યા, પછી પાણી બંધ કર્યું, આમ પછી ખાવાનું બંધ કર્યું, આજ મને ધક્કો મારી ઘેરથી કાઢી મેલ્યો.
અલ્યા તારી તમને આટલી બધી તકલીફ આલી તમે અમને વાત ના કરી જલુભા?
આ તો મારું તકલીફ ઘણી કને કહું.
ભલા આદમી પેલા ના કહેવાય, તમને આટલી બધી તકલીફ આલી, તમે આટલું બધું દુઃખ સહન કર્યું અને હવે કહો છો. અને એ નતા કહેતા આ માટી તેમાં વળગી હતી.
આ એને ધક્કો મારી મારે ઘરની બહાર કાઢ્યો.
શું વાત કરો, ઘેરથી કાઢી મી લે? ઓ તારી એની આટલી બધી હિંમત થઈ ગઈ એમ કે એના બાપને હીરો ઘેરથી કાઢે? તમે ઓય બેહો, હું આવું.
હલો સગનજી, નહીં જાવ.
અલ્યા નહીં શું તો તમે બેન મુઠે સડાયો છે.
મોટે સડાય ના સડાય થાય કોતા.
ઈ વાત હા છે, ઈ જમી વેસવા બેઠો તમે ના પાડો છો.
ઓય
અલ્યા હવે એને તો શું કરું કહો? અત્યારે તો અત્યારે હવે હોજ પડી છે એટલે ત્યાં જાવું નહીં, પણ કાલે હવે એનો દોરડો કરું હું, તમે ખાલી જુઓ. લેડો અત્યારે ઘરમાં આવરા ટાઈમ ના
ના, હું તો વળી બેઠો.
એટલે હોય ભલા આદમી બે આપી છે હેડો.
આ મારો બનાસકોઠો આ.